એમના કુટુંબીજનો ભોજન અને ભજન અને આપણને બધાના ભેગા કરીને અરસપરસ દર્શન કરાવે એ બદલ એમના કુટુંબીજનોને મારા કોટી કોટી નમન છે સાહેબ. સંતો તો હવે ઘણા કે છે, પણ સાહેબ હવે કહેવાનું મારે ઘણું તો પણ સમય જાય એટલે સમય મર્યાદા એટલે હું બોલીશ નહીં. જે ઉર્મી હતી હવે ઘણી હતી. હમણાં વચન કહેવાનું, ગંગા સતી શું કહે છે? એ પાનબાઈ, આ વચનમાં આ આ વસ્તુ પરિપૂર્ણ છે. વચન વસ્તુ હમણાં તમે કહો છો કે સમરણ ધ્યાન કોનું? તો સમરણ વળી કોઈ બીજો આવ્યો, ધ્યાન વળી કોઈ બીજો આવ્યો, તો તારી સ્વયંની ભૂમિકા પર કેમ નહીં આવ્યો? હા, જો તારી સામે હમણાં બાપુ બોલ્યા ને કે જો તું પોતે પોતાને ઓળખે ને તો જ આ મેળ પડશે, એ સિવાય આ મેળ પડે એવો નથી. કેમ કે આ સર્વને જાણવા વાળો એ પોતે પોતાને ઓળખતો નથી સાહેબ. અને આ સર્વ બંધનથી આ મુક્ત જો થાય ને તો એ પોતે પોતાને ઓળખે તો જ મેળ પડશે, ને કે આ મેળ પડે એવો છે જ નહીં. આ જીવ બંધાયેલો અને આ આવરણમાં ઢંકાયેલો એવો એવો કોઈ સદગુરુ પૂરા નામ જડ્યું સાહેબ, ચાર વેદ પડ્યો. નામ જડ્યું એટલે ચાર વેદ પડ્યો, પણ એનો ભેદ ઘણી વાણી બોલાવી સાહેબ. આ તો બોલન જૈસા રોગ નહીં અને મૌન જૈસા સુખ નહીં. બોલવામાં ભાન નહીં રહેતું કે હું શું બોલું છું સાહેબ. જો કદાચ સદગુરુ મળ્યા હોય ને અને એને ઈશારો આપ્યો હોય ને સાહેબ, બોલતો બંધ થઈ જાય. ગંગા સતી કહે છે, પાનબાઈ હજુ વચનના બાણ વાગ્યા નથી, જો વાગશે ને બોલતા બંધ થઈ જશે સાહેબ. મૌનની ભૂમિકા છે, પણ આવા ગુરુ મહારાજના જે સાકાર સ્વરૂપે બિરાજેલા છે એવા ગુરુના મહિમા જે આજે ઉજવાઈ રહ્યો છે, એટલે એમને અને એમના પગલે ચાલીને આ જે ગુરુનો મહિમા ઉજવ્યો એટલે એમના મારા કોટી કોટી નમન છે. સમય તો હવે ઘણે જો એટલે હવે મારા જે ઉર્મી હોય તો એ બોલીશ નહીં સાહેબ હવે. પણ એક કે છે કે અખંડ નહીં બ્રહ્માંડ નહીં, આ નહીં આ પિંડ કા દેશ. ખંડ નહીં બ્રહ્માંડ નહીં, નહીં પિંડ કા દેશ. પણ આ પાંચ તત્વ ને આ ત્રણ ગુણ નહીં, આ ત્યાં છે મારો દેશ. એક સાથે શું કહે છે? અમરદાસ કહે, અમરદાસ કહે આ પિંડ નહીં અને પ્રાણ નહીં, સર્વબંધનથી આ મને મુક્ત કર્યો, મને ગુરુ મળ્યા ખેમદાસનું પ્રમાણ. જ્યારે મને ગુરુ મળ્યા ને ત્યારે મને સર્વ બંધનથી મુક્ત કર્યો હોય ને સાહેબ, જો બંધનમાં રહ્યા તો તમે છૂટી શકશો નહીં. હા, હા તો હમણાં બાપુએ કીધું ને કે મુંબઈ રહેતો હોય અને પછી કે ભાઈ હવે આઠમ આવી છે. હા હા, લા કેને ઘણા ડર આવ્યો, કોણ બી આવ્યો? આ જ્યાં જો તારું સ્વરૂપ છે તો કેનાથી બી આવી ગયો? તો તમને ડર, તમને તારા સદગુરુ તને નિર્ભય કર્યો નથી. તું નિર્ભય કર, નિર્ભય થા. જો સાચો શબ્દ મળ્યો હોય અને સાચી તારી ઓળખ થઈ હોય તો સાહેબ તું જ્યાંથી બંધાયેલો છે ને, કોઈ બંધાયેલો નતો, તું મુક્ત જ હતો. આ તો તારા આવરણથી ઢંકાયેલો કે હું બંધાયો છું, મારો જન્મ છે, મારો મરણ છે. જો તારા સ્વરૂપને પામી જાય ને સાહેબ, તો આ ખેલ ખતમ થાય એવો છે, ન કે એ ખેલ આ ખતમ થાય એવો નથી. એવા ગુરુના ધન ગુરુ દાતા મારા ધન ગુરુ દેવા, મારા સદગુરુએ મને શબ્દ સુણાયો. હા, આ શબ્દ ગુરુનો મહિમા તો આ એવા સંતો કહે છે કે ખાલ પડાવી નાખું મારા શરીર તણી, ઉપર સોનેરી રંગ લગાવો. હા, મોજડી શિવાડી શિવડાવીને જો ગુરુને પહેરાવો ને તો સાહેબ મારા ગુરુના તોલે હું ના આવું. હા, આ કન્યાદાન આપે, ભૂમિદાન આપે, ગૌદાન આપે, હા, પણ સાહેબ આ જ્યાં સુધી આ સર્વ બધું એ એ એ એળે જ છે જ્યાં સુધી, પણ એ ગુરુના તોલે આવે એવું નથી. એટલે હું વાંધું બોલીશ નહીં, કારણ કે.